રૂપિયાની, કારણ કે આજે રૂપિયામાં તમને મોટા ઉતાર ચઢાવ જોવા મળ્યા. રૂપિયો આજે સત્યાવીસ પૈસા મજબૂત થઈને અઠ્યાસીના લેવલની નીચે ખુલ્યો, જો કે ત્યારબાદ નીચલા સ્તરેથી ફરી પાછી માંગ આવતા અઠ્યાસીને પાર નીકળી ગયો છે ને અત્યારે લગભગ અઠ્યાસી પોઈન્ટ તેરની આજુબાજુ રૂપિયો સેટલ થઈ રહ્યો છે. હવે રૂપિયામાં આટલી હલચલ કેમ આવી તેના પર વાત કરવા જોડાયા છે સહયોગી આરતી મહેતા. જી આરતી, જણાવો, આજના દિવસે આપણને રૂપિયામાં એક મોટા ઉતાર ચઢાવ જોવા મળ્યા છે, શું ખાસ કારણો રહ્યા?
જી, ખાસ કરીને રૂપિયાની વાત કરી લઈએ તો આજના દિવસે એક વોલેટાઇલ કામકાજ આપણે અત્યાર સુધી જોઈ રહ્યા છે. બે સપ્ટેમ્બર બાદ પહેલીવાર રૂપિયો જે છે તે અઠ્યાસી ડોલરની નીચે આપણને ખુલતો જોવા મળતો દેખાયો હતો, ત્યારબાદ રિકવરી પણ જોઈ છે અને અત્યારે અઠ્યાસીના લેવલ્સની ઉપર કામકાજ રૂપિયામાં જોઈ રહ્યા છે. ડોલર ઇન્ડેક્સમાં જે ઘટાડો આવ્યો છે એને કારણે રૂપિયા પર ખાસ કરીને અસર બનતી દેખાઈ રહી છે અને ખાસ કરીને ડોલર ઇન્ડેક્સમાં કેમ ઘટાડો આવ્યો છે તો ફેડ તરફથી જે વ્યાજદર કાપ છે સપ્ટેમ્બરમાં તે અહીંયાથી વધારે થાય તેવા સંકેતો અને બજાર જે છે તે અપેક્ષા રાખી રહ્યું છે. હવે નાઇન્ટી પર્સન્ટ લોકો હવે એવું અપેક્ષા રાખી રહ્યા છે કે પચીસ બેઝિસ પોઈન્ટ્સનો ઘટાડો જે છે તે આપણને અહીંયા થતો જોવા મળી શકે છે. ખાસ કરીને સીસી સીપીઆઈ અને આઈઆઈપીના ડેટા અહીંયા ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે આ ડેટા જો સારા આવશે તો પછી પચાસ બેઝિસ પોઈન્ટ સુધીનો કાપ પણ અહીંયાથી આપણને થતો જોવા મળી શકે છે. તો ફેડની બેઠક ખાસ કરીને હવે ઇમ્પોર્ટન્ટ રહેશે. બીજી બાજુ ઇન્ડોનેશિયાની જે સમસ્યા છે એના કારણે પણ રૂપિયાને ટેકો મળતો દેખાઈ રહ્યો છે. આપણે જાણીએ છીએ કે ઇન્ડોનેશિયામાં અત્યારે જે રાજકીય તણાવ ચાલી રહ્યા છે, તેમના ફાઇનાન્સ મિનિસ્ટર છે તેમને પોતાના પદ પરથી હટાવવામાં આવ્યા છે, તો ઇન્ડોનેશિયન કરન્સીમાં પણ એક ઘટાડો આપણને એને પગલે આવતો દેખાઈ રહ્યો છે. એટલે એની અસર પણ ક્યાંય ને ક્યાંય રૂપિયા પર પોઝિટિવ આપણને બનતી દેખાઈ રહી છે. એટલે નીચલા સ્તરેથી એક સુધારો રૂપિયામાં આપણે જોઈ રહ્યા છે. પણ ખાસ કરીને બીજું જે ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે તે એફપીઆઈ દ્વારા ભારતીય સરકારી બોન્ડમાં ખાસ કરીને ખરીદારી જોવા મળતી દેખાઈ રહી છે, એને કારણે પણ ક્યાંય ને ક્યાંય રૂપિયા પર એક પોઝિટિવ અસર આપણને આવતી દેખાઈ રહી છે. હવે ખાસ કરીને જે રૂપિયામાં આપણે નરમાશ જોઈ હતી તેના મુખ્ય કારણો જોઈ લઈએ, કેમ ખાસ કરીને નરમાશ આવતી દેખાઈ હતી તો જે આયાતકારો છે એની માટે પીએસયુ બેન્કોએ ખરીદારી કરી હતી, એને કારણે થોડું પ્રેશર રૂપિયામાં આવતું દેખાયું હતું. ડોલરમાં નરમાશ હોવા છતાં પણ ખાસ કરીને રૂપિયો જે છે તે ત્યાંથી વધુ નબળો આપણને થતો દેખાઈ રહ્યો છે. સર્વિસ પર ટેરિફના યુએસ અધિકારીના નિવેદનથી સૌથી મોટી અસર જે છે તે ત્યાંથી બનતી દેખાઈ રહી છે, તે એક ચિંતા જે છે બની રહી છે, એને કારણે પણ રૂપિયામાં આપણે વોલેટાઇલ કામકાજ જોઈ રહ્યા છે. રૂપિયાની જે રેન્જ છે ખાસ કરીને આપણે વાત કરી લઈએ તો સત્યાસી પોઈન્ટ નેવુંથી અઠ્યાસી પોઈન્ટ ત્રીસ પ્રતિ ડોલરની આપણને રેન્જ જે છે તે અત્યારે રહેતી જોવા મળી શકે છે અને ખાસ કરીને ટેરિફના મોરચે રાહત મળે છે તો પછી સત્યાસી પોઈન્ટ પચાસ પ્રતિ ડોલર સુધી પણ રૂપિયો જે છે તે આપણને જતો જોવા મળી શકે છે. તો બજારની નજર ખાસ કરીને ફેડની બેઠક પછી ત્યાંથી કેવા આઉટકમ આવે છે તેના પર ખાસ એક ફોકસ રાખવાનું રહેશે, પણ ત્યાં સુધી એક રેન્જ બાઉન્ડ અને વોલેટાઇલ સેશન જે છે તે આપણને રૂપિયો બતાવી શકે છે.
હમ એટલે જુઓ, ખાસ કરીને એક રેન્જબાઉન્ડ અને વોલેટાઇલ સેશન એક જોવા મળી શકે છે. આભાર આરતી અમારી સાથે.